તૂટીને એક એક મોતીડું આજ પગથિયા ઉપર ઢોળાવા લાગ્યું અને ભગવાને ગળગળતી દોટ મૂકી દરવાજે જઈને સુદામાને તેડી લીધો. અરે મારા બાપ ક્યાં હતો? સુદામાને તેડી અષ્ટપટરાણી બધા દ્વારકાના નર નારીઓ જોઈ રહ્યા, આવો મહેમાન કોઈ દી દ્વારકામાં આવ્યો નથી, આ કોણ છે? ખંભા ઉપર બેહાડી અને ભગવાન દોડતા જાય. જે સોનાના સિંહાસન ઉપર ભગવાન બેસતા એ સિંહાસન ઉપર સુદામાને બેસાડ્યા. અરે લાલા, મને આ ન ફાવે, મહારાજ બેસો. અને અખિલ બ્રહ્માંડનો માલિક પગ પાસે બેસી ગયો. હે મારા બાપ ક્યાં હતો? મને કોઈ દી સમાચાર ન દીધા. અને જ્યાં પગ સામે નજર કરી ત્યાં તો કાંટા ને કાંકરા વાગ્યા છે. અખિલ બ્રહ્માંડનો માલિક આજ દાંત વડે જોજો કાંટા કાઢવા લાગ્યો. હાથમાં પગ રાખ્યા. અષ્ટપટરાણીને આજ્ઞા કરી, જાઓ ગોમતીના જળ લઈ આવો. ભાગવતકાર કહે, ભગવાનની આંખમાંથી એટલા બધા આંસુ પીડા ને આંસુડાએ સુદામાના પગ ધોવાના છે. અષ્ટપટરાણી આવી, જોજો ગંગા યમુનાના નીર આવ્યા, ગોમતીના જળ આવ્યા. આજ ભગવાન.